દર્શક મિત્રો, Hello Gujarat News નેટવર્કમાં બધાને નમસ્કાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
મિત્રોને હાવ ટૂંકી નોટિસથી બપોરે એવું નક્કી કર્યું કે પત્રકાર પરિષદ બોલાવી. બોલાવવાનું એક કારણ તો એ કે કાલે અમે રાજકોટમાં જે પત્રકાર પરિષદ કરી અને એ પછી આ મહેશગીરીએ પાછો એક બકવાસ કરતો ઇન્ટરવ્યૂ મૂક્યો.
જુનાગઢ આજે ગિરીશ કોટેચાને ઘેરે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરેલ હતું. આ પ્રેસ કોન્ફરન્સમાં ગિરીશ કોટેચાની વિરુદ્ધમાં મહેશ ગિરીએ જે ઉચ્ચારણો અને વિડીયો દ્વારા બોલવામાં આવેલ હતું, તેના જવાબ રૂપે આજે ગિરીશ કોટેચાએ જણાવેલ હતું કે ભૂતનાથ મહાદેવના મંદિરના મહંત તરીકે શિવગીરીને સાધુ સંતો જેવા કે કાલવાચોકમાં આવેલ અખેડાવાળા વૈજનાથ બાપુ, બુદ્ધગીરી બાપુ, કિશોરપુરી બાપુ, અન્ય સાધુ સંતોની હાજરીમાં આ શિવગીરીને ચાદર વિધિ કરાવવામાં આવેલ હોય, જે આપ આ ચાદર વિધિ જોઈ શકો છો અને આ ચાદર વિધિ શિવગીરીની કરેલ હોય તે લોકોને જણાવશો. જુનાગઢ ભૂતનાથ મહાદેવના મંદિરના તમામ સેવકોને જણાવવાનું કે આ ચાદર વિધિ થતી જોયા બાદ હવે જોવાનું રહ્યું કે ભૂતનાથ મંદિરના ગાદીપતિ કોણ હોઈ શકે તે બધા સેવકોએ જોવાનું રહ્યું.
મિત્રોને હાવ ટૂંકી નોટિસથી બપોરે એવું નક્કી કર્યું કે પત્રકાર પરિષદ બોલાવી.
આ પ્રેસ કોન્ફરન્સમાં શિવગીરી પણ જોવા મળી રહ્યા છે.
બોલાવવાનું એક કારણ તો એ કે કાલે અમે રાજકોટમાં જે પત્રકાર પરિષદ કરી અને એ પછી આ મહેશગીરીએ પાછો એક બકવાસ કરતો ઇન્ટરવ્યૂ મૂક્યો. આ ઇન્ટરવ્યૂનો જવાબ, કારણ કે એ જેટલા જવાબ અહીંથી તરત જ મળવાના છે. તમારો બધાનો તો ખૂબ ખૂબ આભાર માનું છું. અમે જ્યારે કાલ પત્રકાર પરિષદ કરી, પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા બધા લગભગ પિસ્તાલીસ જણા આવ્યા હતા અને પત્રકાર પરિષદમાં જે સાચું રજૂ કરવું હતું એના માટે અમે પત્રકાર પરિષદ કરી હતી. કારણ કે જ્યારે ખબર પડી, આ શિવગીરી મારી બાજુમાં બેઠા છે, એ મને એક મહિનાથી પહેલાં મળ્યા મારી રાજકોટ, અને મેં જે એના માટે કીધું હતું, પછી એની હિંમત ખોઈ કે હું આની પાસે જાઉં અને મારી પાસે આવ્યા. પહેલી વાર આવ્યા ત્યારે મોઢે લુગડું બાંધીને આવ્યા હતા. એટલે મેં એને ઓળખાણે એને કીધું કે ગિરીશભાઈ, મારું એક આ વિડીયો જોયું. એટલે એણે મને આખા ભૂતનાથમાં જે શિવગીરીજીની ચાદર વિધિ થઈ હતી એની અતિથી ઇતિ સુધીનો મને ઇન્ટરવ્યૂ બતાવ્યો. એમાં વસંતગીરી પાછળ ખુરશીના જે પાંચ સાધુઓ છે, એમાં એક ચોટી સાધુ હોય, એક રુદ્રાક્ષનો જાદુ હોય, એક સાધુ હોય, એક ભભૂતિના અલગ અલગ હોય. આપણે ગોદડ અખાડાના પણ સાધુ હતા. એવી રીતે પાંચ સાધુઓ કે જે વર્ષોથી બહુ મોટી ઉંમરના હતા, એણે આને કાયદેસરની ચાદર વિધિ કરી, એ બધું એણે બતાવ્યું.
ત્યારે આ મહેશગીરી રાતના એના સાત આઠ જણાને લઈને ગયો અને ત્યાં જઈ અને એ ચીખલિયા સાહેબની હોસ્પિટલમાં આખું આખું વ્હીલ બતાવ્યું, જે પેક કવરમાં હતું, ઉપર લાલ સિક્કા મારેલા હતા અને વસંતગીરી બાપુએ જ આનું વ્હીલ જે કર્યું હતું. હવે ખોલ્યા પછી ખબર પડે ને કે કોનું છે. અમે નથી જોયું, એણે પણ નહોતું જોયું. આ એવડા મોટા બી ગયા હતા કે એણે દોઢ વર્ષ અજ્ઞાતવાસમાં મોઢે લુગડું બાંધીને ભર્યું. આ બરોડા મૂકી આવ્યો હતા. મેનગીરભાઈ, તમે પ્રૂફ લઈ આવો પછી ખબર પડે. આવી ગયો પાછો જુનાગઢ, આવીને પાછા ગાડી ઉપર બેસીને જે બકવાસ કરવો હતી બકવાસ કરી. મારી એક વાતનો એક મહિનાથી બોલું કે તારો શ્રી રવિશંકર આરેનો સંબંધ શું છે એ તો બતાડ મારો ભાઈ. હવે એ તો કહેતો નથી. શ્રી રવિશંકર ફોન કરીને કહી દે કે અમારો બેસ્ટ ચેલો, કારણ કે ન્યા આપણી કૌભાંડ કરીને આવ્યો. પછી મેં એને કીધું, ભાઈ તને ભાજપે કાઢી મૂક્યો તો એનો તું જવાબ નથી દેતો. હું તને એમ કહું છું કે ભાઈ તું અંબાજી માના છે કેમ કે હજી કાલ બોલતો, અરે ભાઈ મેં હરેક પત્રકાર, ઇલેક્ટ્રોનિક મીડિયા હોય કે પ્રિન્ટ મીડિયા હોય, બધાને નકલ આપી દીધી કે આ ત્રીસ વર્ષ પહેલાં જાહેરનામું બહાર પડ્યું હતું ઓગણીસો ને ચોરાણું. આમાં હરાજીમાં ચાર લોકો આવ્યા હતા, એમાં સોની જ્ઞાતિના લોકો પણ હતા જે વધારે ભાવ બોલે. અને કોઈ પણ ટ્રસ્ટ હોય એની જાહેર હરાજી વગર વેચી ન શકાય કોઈ પણ આખા હિન્દુસ્તાનમાં. એ સુપ્રીમ કોર્ટનો અને હાઈકોર્ટનો નિયમ છે. તો તે કેમ ભાઈ એકવીસ લાખ રૂપિયા લીધા? ગીરી બાપુએ આ જીવન કોઈને ચેલો જ એટલે ઘડીક એ અમૃતગીરી એનો થઈ જાય, ઘડીક શ્રી રવિશંકરનો થઈ જાય, ઓલા એ કે આ ચોટી કાપી હતી, હું તો કુંડળ સાધુ. બધા ઇવન તમને હરિદ્વાર સુધીના લોકોએ પણ તારી ચોટી કાપી છે ને ત્યાંથી આવે બધા.
દર્શક મિત્રો, Hello Gujarat News નેટવર્કમાં બધાને નમસ્તે. ચાલો મિત્રો, ફરી મળીશું.